હેલો મિત્રો, કેમ છો બધા મજામાં? આજના બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે છે નોમ. અમે આજે રામાપીરના દર્શન કરવા માટે આવી ગયા છે. અબિયાણામાં મંદિર છે, તો ત્યાં પણ તમારે દર્શન કરાવી દઉં. ચાલો, નવું મંદિર બનેલું ને આ છે અમારું મંદિર અબિયાણાનું, રામદેવ પીરનું. હેલો મિત્રો, તો અમે પણ દર્શન કરવા માટે રામાપીરના આવી જશે. હું જલારામભાઈ, આ બાજુ ભીખોભાઈ અમારે છે અને આ બાજુમાં ભરતભાઈ છે. તો તમે પણ દર્શન કરી લો રામદેવ પીરનો. અને નોમનું અમારે નેજુ પણ આ ગામમાં ફરે છે. જલારામભાઈ અમારે બે શબ્દો કહેશે રામદેવ પીર વિશે.
દેવ થાય છે
બોલો રામ.
અમારે આ નોમનો નેજુ ચડે છે, સડાવો બોલે છે, આરતીનો સડાવો બોલે છે અને દૂધની દેગ આખું ગામ અહીં પ્રસાદ કરવા આવે છે રામાપીરે. અમારે રામદેવ પીરનો મહિમા બહુ જ છે અને રામા મંડળ પણ અમારા ગામમાં ચાલુ છે.
ટૂંક સમયમાં પ્રતિષ્ઠા થઈ ગઈ.
ટૂંક સમયમાં પ્રતિષ્ઠાન આ એક પ્રતિષ્ઠા થવાની છે નવા મંદિરે. અત્યારે સ્થાપના આ કને છે ધૂણાએ. આ પૂજારી છે ભીખાભાઈ
ભીખાભાઈ કેશાભાઈ ઠાકોર અમારે પૂજારી છે અત્યારે હાલની અંદર.
ઠાકોર. હા,
તો નવું મંદિર પણ બની રહ્યું છે, ટૂંક સમય પ્રતિષ્ઠા છે. તે મંદિર તમને હું બતાવી દઉં. ભીખાભાઈનું કામકાજ સારામાં સારું છે. એમનું મંદિરની અંદર સારામાં સારો ભોગ એમને આલ્યો છે. રામ મંડળમાં પણ એ બહુ જાય છે. એ તમારે નવું મંદિર તમને બતાવી દઉં. ચાલો, રામદેવ પીરની જય.
આ ધૂણો છે.
જો આ અખંડ ધૂણો છે. જો તમને હવે નવું મંદિર બને રહે તે પણ બતાવી દઉં. ટૂંક સમયમાં પ્રતિષ્ઠા પણ તેની મંદિરની છે. આ જોઈ લો, આ છે નવું મંદિર રામદેવ પીરનું. અને એક ચેટ બાજુમાં આશાપુરાનું મંદિર છે, આશાપુરા માતાનું મંદિર. આ છે જૂની સ્થાપના રામદેવ પીરની.
પીર રામદેવની આરતી, પીર રામદેવની આરતી. પશ્ચિમ ધરામાં પશ્ચિમ ધરામાં પીર મુજા પ્રગટ્યા, રામો પીર પ્રગટ્યા. અજમલ ઘરે અવતાર લિયો રામા, અજમલ ઘરે અવતાર લિયો. વીર રામ દેની આરતી, અરે વીર રામ દેની આરતી.